શું મોબાઈલ ફોનથી કેન્સર થાય? ડબ્લ્યુએચઓએ આ અંગે એક રિપોર્ટ જાહેર કર્યો છે અને ક્લિયર કર્યું છે કે કેન્સરનો મોબાઈલ ફોન સાથે સીધો સંબંધ નથી. આંતરરાષ્ટ્રીય ડિજિટલ ડેટા ફર્મ ડેટા રિપોર્ટરના રિપોર્ટ અનુસાર ભારતમાં એક વ્યક્તિ સરેરાશ ચાર કલાક અને ત્રણ મિનિટ મોબાઈલ ફોનનો ઉપયોગ કરે છે. એટલે તમે વિચારો કે યુસેજ કેટલો વધારે છે અને વધારે પડતા યુસેજથી આપણા હેલ્થ પર અસર પડે જ છે. પરંતુ જે માન્યતા ફેલાઈ હતી, ગેરમાન્યતા ફેલાઈ હતી કે મોબાઈલ ફોનના કારણે કેન્સર થાય છે, તેને લઈને ક્લિયર કર્યું છે. તેની આડઅસરો જોઈએ તો ઊંઘ પર તેની અસર થાય છે. મોડી રાત સુધી મોબાઈલ ફોનમાંથી નીકળતા પ્રકાશની હાજરીમાં આપણું શરીર ઊંઘ માટે જરૂરી હોર્મોન એટલે કે મેલાટોનિનને છોડવામાં અસમર્થ હોય છે અથવા તો તેનું પ્રમાણ જરૂરી કરતાં ઓછું હોય છે. આવી સ્થિતિમાં ઊંઘ આવે તો પણ એટલી ગાઢ નથી આવતી, એટલે ઊંઘ પર અસર થાય છે, સ્ટ્રેસ લેવલ વધે છે, ડ્રાય આઈઝ, બ્લર વિઝન અને માથાનો દુખાવો પણ થાય છે. સમસ્યાઓ અનેક થાય છે. આપણા સ્માર્ટફોનમાં જનરલી બે પ્રકારના રેડિયેશન હોય છે અને આ રેડિયેશન પણ ખતરારૂપ હોય છે. એક માઇક્રોવેવ રેડિયેશન અને બીજું હીટિંગ રેડિયેશન. માઇક્રોવેવ રેડિયેશન એ રેડિયેશન છે જે સ્માર્ટફોન જ્યારે મોબાઈલ ટાવરમાંથી સિગ્નલ સાથે જોડાય છે ત્યારે તે બહાર કાઢે છે. કોલ રિસીવ કરતી વખતે અથવા તો ફોનનો ઉપયોગ કરતી વખતે મોબાઈલ ફોન ગરમ થવાના કારણે હીટિંગ રેડિયેશન થાય છે અને આવી સ્થિતિમાં માઇક્રોવેવ રેડિયેશનને રોકવું શક્ય નથી, કારણ કે તેને રોકવાથી ફોન સિગ્નલ પણ ખોરવાઈ શકે છે. માટે ઓવરઓલ જોઈએ તો યુસેજ અત્યારે મોબાઈલનો વધી રહ્યો છે અને ઇન્ડિયાનો કમ્પેરેટિવલી બીજા કન્ટ્રીઝ કરતાં સૌથી વધારે છે, જેના કારણે આપણી હેલ્થ પર તેની અસર પડી શકે છે. માટે મોબાઈલને આપણા શરીરથી થોડો ડિસ્ટન્સ વધારે રાખવું જોઈએ જ્યારે પણ યુઝ કરીએ છીએ ત્યારે, અને આ સાથે મોબાઈલનો યુસેજ પણ થોડો ઘટાડી દેવો જોઈએ. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો gujarat first.